તળાજા તાલુકાના ઉચડી ગામે તારીખ 8/11/2025ને શનિવારના રોજ સવારે 10:50 મિનિટે ફુલસર ગામના પોપટભાઈ ખેની ઉચડી ગામેથી બાઇક લઈને નીકળેલ ત્યારે અપના ઘર પાસે બાઇક સ્લીપ થતાં પડી ગયેલ, ત્યારે ત્યાંથી નાના બાળકો નીકળેલ, તેમની મદદથી તેમના પરિવારના લોકોને બોલાવવા આવ્યા તે પહેલાં એક અજાણ્યો યુવાન તેમની મદદના બહાને તેમની પાસે આવીને પાકીટ લઈને નીકળી જાય છે. ત્યારે બાળકો દ્વારા પરિવારના લોકોને જાણ કરે કે ઓલા ભાઈ દાદાનું પાકીટ લઈને ગયા, ત્યારે પરિવારના લોકો યુવાન પાસે જાય પરંતુ યુવાન ત્યાંથી ભાગી જાય છે. આવા લોકોથી સાવધાન રહેજો, મદદના બહાને ચોરી કરતા હોય છે. માહિતી મળેલ છે કે નવા રાજપરાવાડી વિસ્તારમાં રહે છે, તેમનું નામ વિપુલભાઈ ભાણાભાઈ એવું જાણવા મળેલ છે અને તે યુવાન આજે ફરી સવારમાં ઉચડી ગામે આવેલ. સ્થાનિક લોકો દ્વારા તેમને પકડી અને દાઠા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે તેવી સૂત્રો પાસેથી માહિતી મળેલ છે.
એ બેન, એ બેન, મનોજદાને બોલાય તો મનોજદાને.
બોલાય ને. આ મનોજદાને બોલાવી. ના ના, છોકરા, આ ખડકીમાં માલો ભાઈ. ના ના, આયા ખડકી જરી આગળ જો ના.
એ ઊભી કરજો.
લઈ જાઓ દાદાને પાણી પીવું દાદા. ના, અંદર જા ભાઈ. હાલો, ઊભી કરો. થોડું થોડું
આગળ લઈ લે, આગળ લઈ લે,
આગળ લઉં છું પણ
આવતી થોડી વાર છે, થોડી વાર છે. આ દવા કેમ પડે હે દાદા? આ લાગી લગે ખાધો. હલો, બાર નાખી કોટ લાગી ના બીજા રોગ કરશે.
ના વાગ્યું કઈ
હું છું.
પડી ગયા. ઉભા કરી.
હા, કોની ક્યાંથી આવો?
ખુલાસીમાં છે છે.
કોણ કોણ કઈ રે?
હા હા, તો આવે છે ભાઈ, આવે છે.
કાનપુર. મનજીભાઈ કોણ છે? પકડી તો ભાઈ પકડી દો.
દાદા પાણી પીવું ભાઈ?
બીજું કઈ ખિસ્સામાં કઈ છે?
મનોજભાઈ ના અહીંયા ભાઈ?
ફોન લગાડું છું એને.
દાદાને પાણી પીવું દાદા?
હું એને ફોન કરું.
મનોજ દાદા આવે છે.
મનુભાઈ.
પડ્યા દાદા. હા,
મનજીભાઈ કોણ? દવાખાને લઈ જાઓ, મારી ગાડી લઈ જાઓ ભાઈ, ગાડી આવડે ફોડે. આવે છોકરા ફોન તો આવે. મનજીભાઈ કોને? કેની મનજીભાઈ કેની કોણ છે?
બસ હું આયા છું.
તમારો ફોન આવે. સરપંચને પરિચય. દાદાને એક કામ કરો, કઈ ઓલો ખાટલો લગાવી દો ભાઈ. ઓલી બોરો
ખુરશી લઈ આવો, ખુરશી લઈ આવો.
ખાટલો લગાડતો હોય તો. હા, ફોન ને ઉપર દાદા.
યાર મને ખુરશી.
હાલો તો તૂટતું નથી. કોણ હોય છે?
આ દાદા ઘરમાં રાહુલભાઈ સેવા કરજો હો મારો.
અહીંયા ઉપલા ઘરમાં છે ખાટલો.
ફોન આપણો ઘરે લઈ જાય.
ખાટલો લઈ જાવ ને ખાટલી.
ખાટલો આપો, ખાટલો આપો.
ખાટલો લાવો, ખાટલો લાવો.
હા, તો પોપટભાઈ ફોન કરવો, ગાડી પડી છે.
ના ના, આવ્યો સરપંચને ફોન કરો, સરપંચને પરિચય.
સરપંચને ક્યાં કરશે?
અહીંયા પોપટભાઈ ગાડી પડી છે ને.
હાથ બરાબર.
અમારે પોપટભાઈ ફોન કરાય ને.
હાલો, કોણ બોલો ભાઈ?
એટલે ભાઈ એનું કામ નથી મારા વાલા.
હા દાદા, તમે કઈ હગા થાય? અમની ઉછળીથી બોલીએ છીએ.
એટલે ભાઈ હું ના પાડું છું.
ભાઈ અહીંયા ગાડી છે એલા ભાઈ. હાલો.
એ દાદા પીડા છે હવે. હા, ઉછળી પીડા છે, લોહીમાં નાકોરામાં લોહી નીકળે છે. એ પીડા છે. હા, પુરુષના છે, તમને કહું ને યાર.
હા હા.
નંબર થોડોક નંબર તો હું હવે ઉછલે સરપંચને બેસી આવું છે.
એટલે ભાઈ નથી બરકવાળા હોય એમ એમ કહીએ.
અહીંયા પોપટભાઈ આવે છે, એના ભાઈ છે.
ફોન
હલો, કહીએ તો
હવે સરપંચના બરોબર ઉભા.
કે અહીંયા આવો તો ઓલા પોપટભાઈ ફુલસર વાળા છે ને, એ ગાડીએ પડી ગયા છે ને, વધુ વાગ્યું છે. અહીં આવો ને, આ બાપના ઘરની સામે.
આ ગુડી,
હા, આવે છે.
એ ગુડી.
એવું તો આ લઈ લેવાનું, આ નાનો લઈ લો એવું.
અહીં બે
અહીંયા નહીં આવે. આમ પણ આપણે તો ઓછો કરીને ગયા.
અરે ભાઈ, પાંચ મિનિટ નહીં ગયા ભાઈ.
હે બોલે.
5 મિનિટ. 5 મિનિટ ગયા.
એ ભાઈ ને અહીંયા જતો ને લગભગ આ ભાઈ તો
ના ના, બોલે.
ઓલા ભાઈ, 5 મિનિટ નહીં.
કોણ હતો એ? કેવું ઓળખતો થઈ તો
ક્યાં ગયો ઈ?
એલા ઓલો ગયો એ કોણ? વિઠ્ઠલ.
આગળ ગયો એ કોણ?
તો તે વખતે એ હતો તો હું તમારે બોલે
એવો આવો હોય છે. હલો, આને બેહારો. હલો,
એ હતો તો તમારે બોલું છું ને.
અહીંયા ફોન કરું, અહીંયા ફોન કરું કરતો હતો.
ભાઈ ગાડી લઈ ગયો ને. એ ગાડી કાઢ, ગાડી તેરી છે. તમે ઓલું લાવો એ ક્યાં ગયો? દારૂ ગયો હતો કોણ?
એમ તો હું કહું છું, અહીંયા ફોન.
હાલ હાલ હાલ.